નવસારી જિલ્લાના ચીખલી પોલીસ સ્ટેશનમાં બે આદિવાસી યુવાનોના શંકાસ્પદ અપમૃત્યુ બાદ સમગ્ર આદિવાસી પંથકમાં પણ આક્રોશ જોવા મળ્યો છે. આદિવાસી આગેવાન પૂર્વ મંત્રી કાનજીભાઈ પટેલ અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ નવસારી જિલ્લાના કલેક્ટર અને નવસારી પોલીસ વડાને મળીને એમાં જે પણ સંડોવાયેલા છે તેમના સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માંગ કરી રહ્યા છે અને સાથે સાથે આંદોલન કરવાની પણ તેમની ચીમકી ઉચ્ચારી છે. નવસારી જિલ્લાના ચીખલી પોલીસ મથકે ચોરીના ગુનામાં ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના બે યુવાનોને ચોરીના શંકાસ્પદ આરોપી તરીકે ત્રણ દિવસ અગાઉ લાવવામાં આવ્યા હતા, જે બંને યુવાનોએ બુધવારના રોજ વહેલી સવારે પોલીસ સ્ટેશનના કોમ્પ્યુટર રૂમમાં પંખા વડે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. જે બાદ આજે વાંસદા ચીખલીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાશ્રીને રૂબરૂ મળીને આ કેસની નિષ્પક્ષ તપાસ થાય અને જવાબદાર અધિકારી સામે માનવવધનો ગુનો નોંધવામાં આવે તે માંગ કરી હતી. સાથે જો માંગ ન પૂરી થશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં જે આદિવાસી સમાજમાંના બે યુવાનો ચીખલી પોલીસ સ્ટેશનમાં જે અપમૃત્યુ થયું છે, એ અપમૃત્યુની બાબતમાં અમે નવસારી જિલ્લાના દરેક આગેવાનો, યુવાન અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સાથે મળીને કલેક્ટર અને કલેક્ટરશ્રીને મળ્યા અને ડીએસપીશ્રીને મળ્યા છે. અમારી એક જ માંગણી છે કે જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવામાં આવે, જવાબદાર અધિકારીઓ પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને એટ્રોસિટી એક્ટ મુજબ એમના પર તપાસ કરવામાં આવે.
ચીખલી પોલીસ સ્ટેશનમાં બે આદિવાસી યુવાનોના શંકાસ્પદ અપમૃત્યુ બાદ જિલ્લા પોલીસની ઊંઘ હરામ થઈ જવા પામી છે અને જિલ્લા પોલીસ વડાએ ચીખલી પોલીસ મથકના પીઆઈ એ આર વાળા, પીએસઆઈ એમ બી કોંકણી અને બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. સાથે સાથે આદિવાસી સમાજને પૂરેપૂરો સહયોગ આપવાની બાંહેધરી પણ આપવામાં આવી હતી અને જો કોઈ પણ દોષિત હશે તો એમની ઉપર વહેલામાં વહેલી તકે કાર્યવાહી થશે. ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ આ કેસની તપાસ માટે દિલ્હીથી ટીમ પણ આવશે અને જે કોઈ પણ દોષિત હશે એની તપાસ કરી સખત કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા પોલીસ વડાએ ત્રણ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હોવાનું જણાવ્યું છે.
અ, પરમ દિવસે ચીખલી પોલીસ સ્ટેશન ખાતે બે આદિવાસી જે યુવકો છે એમનો અકસ્માત મોતનો એક બનાવ બનેલો છે. એમના જે અનુસંધાનમાં આદિવાસી સમાજ દ્વારા તટસ્થ અને ન્યાયિક અ, તપાસ થાય એ અંગે એમની માંગણી હતી અને જે પણ એની અંદર દોષિત કર્મચારીઓ, અધિકારીઓ છે એમને વિરુદ્ધ આકરામાં આકરામ કાર્યવાહી કરવામાં આવે એ પ્રમાણેની એમની માંગણી હતી. જે અનુસંધાનમાં પ્રથમ ગઈકાલે પીએસઆઈ એમબી કોકણી, એક હેડ કોન્સ્ટેબલ અને એક પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમજ ચીખલી પોલીસ સ્ટેશનના થાણા અધિકારી એ આર વાળાને પણ બદલી કરી અને એમને પણ ફરજ મોકૂફ હેઠળ મૂકવામાં આવેલ છે. આ સમગ્ર જે બનાવ છે અનુસંધાનમાં જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જે ઇન્ક્વાયરી છે એ પણ કાર્યવાહી ચાલુમાં છે. તેમજ આજે બંને યુવકોના ફોરેન્સિક પીએમ થયેલ છે, એની સીડી અને પોસ્ટમોર્ટમની જે રિપોર્ટની નકલો છે એ પણ એનએચઆરસી દિલ્હી ખાતે મોકલી આપવામાં આવેલ છે. આમ આ જે તપાસ છે, પોલીસની પણ એક અલગ તપાસ અકસ્માત મોતની એસડીપીઓ દ્વારા હાલમાં ચાલુમાં છે. આમ તમામ કક્ષાએ, ત્રણ કક્ષાએ આ જે બનાવ છે એની તપાસ હાલમાં ચાલી રહી છે. આજે મેં કીધું એમ કે ત્રણ કક્ષાએ આ જે બનાવ બનેલો છે દુઃખદ, એની કાર્યવાહી થઈ રહી છે. એક પોલીસ તપાસ ચાલી રહી છે, બીજી જ્યુડિશિયલ કક્ષાએ ન્યાયતંત્રની એક અલગ ઇન્ક્વાયરી ચાલી રહી છે. એનએચઆરસીમાં પણ આ જે ફોરેન્સિક પીએમ થયું છે એની અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આધારે આખી અલગ તપાસ. એટલે ગુજરાતની કક્ષાએ તો બે તપાસ થઈ રહી છે, એનએચઆરસીની પણ દિલ્હીથી આ બનાવમાં એક તપાસ ચાલી રહી છે. આ જે પણ બનાવ છે એની સંપૂર્ણ તટસ્થ અને ન્યાયિક તપાસ થશે. આમાં કોઈ પણ કસૂરવારને ક્યાંય પણ છોડવામાં નહીં આવે. પોસ્ટમોર્ટમમાં પ્રાઇમરી છે સુસાઇડલ હેંગિંગ એ પ્રકારનું છે ને, છતાંય એ જે સીડીને મોકલવામાં આવેલું છે એ એનએચઆરસીમાં ને એનો પરનો નિર્ણય છે એનએચઆરસીમાંથી આખી સીડીને લેવાશે.
હાલ તો બે આદિવાસી યુવાનોના અપમૃત્યુ મામલે આદિવાસી સમાજ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હોય ત્યારે આ મામલે હવે શું તપાસ થાય છે તે જોવું રહ્યું. Uttam Patel, G twenty News, Navsari.